સૌરાષ્ટ્રની ધરતીનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક રાજા હતા અને તે શિકાર કરવા માટે નીકળ્યા. રાજાએ સિંહનો શિકાર કરવા માટે તીરકામઠી ચડાવી, પરંતુ નિશાન ચૂકાઈ ગયું. અને સાહેબ, નિશાન ચૂકાણું ત્યાં તો સાવજ ગાંડો થયો. એ સિંહ રાજા પર હુમલો કરવા માટે રાજાની સામે દોડ્યો. એમ કહેવાય કે સિંહ રાજાની નજીક આવીને રાજા પર છલાંગ મારવા ગયો, ત્યાં બાજુમાં એક નેહડામાં રહેનારા ગોવાળનું ધ્યાન ગયું. એટલે ગોવાળે લાકડીનો છૂટો ઘા કર્યો. એ લાકડી સીધી સાવજના ખોપડામાં વાગી. લાકડી વાગી એટલે સાવજ આટી ખાઈને ભાગી ગયો. સાહેબ, વાત નાની એવી જ છે પણ ખૂબ સારી છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. ગોવાળે લાકડીનો ઘા કર્યો. લાકડી વાગતા જ સાવજ ભાગી ગયો. રાજાની નજર તે ગોવાળ પર પડી કે વાહ યુવાન વાહ. રાજા પોતાના ઘોડા પરથી નીચે ઉતરીને ગોવાળ પાસે આવ્યા અને ગોવાળને પૂછ્યું કે તું કોણ છો ભાઈ? એટલે ગોવાળે કહ્યું કે મહારાજ, આ બાજુમાં મારું નેહડું છે, હું ગોવાળ છું. રાજાએ કહ્યું કે તું ગોવાળ છો પણ તારી કળાને મારા પ્રણામ, શું તારી હિંમત છે? ગોવાળે કહ્યું કે અરે બાપુ, આ તો અમારે રોજનું થયું. તારું રોજનું થયું પણ તારું ધ્યાન ગયું ને તારી ક્ષણતા તો જો, તો કુશળતા તો જો. હવે તારે ગીરમાં રહેવાની જરૂર નથી, તારા પરિવારને સાથે લઈ લે, તમારે હવે મારી સાથે રહેવાનું છે. રાજાએ નિર્ણય કર્યો કે ક્ષણભરમાં મેં જે તારી કુશળતા જોઈ એનાથી હું ખુશ થઈ ગયો. તે મને નહીં, લાખોના પાલનહારને બચાવ્યો છે. એટલે ગોવાળ, તું આજથી મારો અંગરક્ષક છો. પછી તો એમ કહેવાય કે રાજાએ એ ગોવાળને પોતાના અંગરક્ષક તરીકે રાખ્યો. જ્યાં જ્યાં રાજા મુલાકાતે જાય, જે જે કાર્યક્રમમાં જાય, ત્યાં ત્યાં પોતાની સાથે આ ગોવાળને લઈ જાય. સાહેબ, એમ કહેવાય કે આ ગોવાળ ફક્ત હિંમતવાન જ નહીં, પરંતુ એનામાં કોઠાસૂઝ પણ ખૂબ હતી, કારણ કે ગાયોના દૂધ પી પીને મોટો થયો હતો, પ્રકૃતિના ખોળે ઉછરેલો હતો. સાહેબ, એનામાં ઈર્ષ્યા તો બિલકુલ નહોતી અને ખૂબ ભોળો આ ગોવાળ. રાજા જ્યાં જાય ત્યાં ગોવાળને સાથે લઈ જાય. કાર્યક્રમમાંથી પરત ફરે એટલે ગોવાળ રાજાને કહે કે મહારાજ, તમે આજે આ કામ કર્યું ને એ ખૂબ સરસ છે. અને જો રાજાથી કોઈ વાર એવી ભૂલ થઈ જાય તો પણ કોઈ બીક વગર જ કહી દે કે મહારાજ, આ મને ગમ્યું નહીં, આવું તમારે ના કરાય. ગોવાળ એટલો ભોળો હતો કે એને ખબર નહોતી કે રાજા સામે આવું ના બોલાય. ગોવાળ કોઈ પણ સંકોચ વગર રાજાની ભૂલ પણ કહી દેતો, એટલે રાજા અતિ પ્રસન્ન થયા. રાજા રાણીને આ બધી વાત કરે છે કે આ ગોવાળ ખૂબ ભોળો છે હો. એટલે રાણીએ કહ્યું કે મહારાજ, ગોવાળ ભોળો પણ છે અને તાકાતવાન પણ છે, કે તમને આવું કહે છે. હજી સુધી મંત્રીઓએ તમને કોઈ દિવસ આવી વાતો કરી? રાજાએ કહ્યું કે ના, મંત્રીઓ તો માફામાં રહે છે, મોઢું બગાડે પણ મને કઈ કે નહીં.
રાણીએ કહ્યું કે જો આ ગોવાળ આવું કહેતો હોય તો એને હવે રેઢો મુકાય નહીં, એને કાયમ તમારા સલાહકાર તરીકે ઘોષિત કરી દો. બીજા દિવસે મહારાજાએ સભામાં ઘોષિત કર્યું કે આ યુવાન મારો અંગરક્ષક તો ખરો, પણ આજથી મારો સલાહકાર પણ આજ રહેશે. તે તો જે વર્ષોથી મંત્રી બનીને બેઠા હતા એમને ઈચ્છા થવા લાગી. પછી તો એમ કહેવાય કે મંત્રીઓ આ ગોવાળને કાઢવા અનેક પ્રયત્ન કરવા લાગ્યા. તેઓ સતત ગોવાળની ભૂલો શોધ્યા કરે કે જો આ કોઈ એક ભૂલમાં આવી જાય તો રાજા એને કાઢી મૂકે. એમાં બને છે એવું કે તે નગરમાં એક સાંકડી બજાર હતી અને એ બજારમાં એક નાની એવી ઓરડી હતી. આ ગોવાળને 10 દિવસે કે 15 દિવસે જ્યારે પણ સમય મળતો ત્યારે ત્યાં નાની ઓરડીમાં જતો. ગોવાળ ઓરડીમાં જાય છે એની ખબર મંત્રીઓને પડી. મંત્રીઓને એમ થયું કે આ ગોવાળ ઓરડીમાં જાય છે એટલે નક્કી એ કઈ રાજમાંથી લઈને ત્યાં દાટવા જતો હશે, નહીતર એને એ ઓરડીમાં જવાની શું જરૂર, એ તો રાજભવનમાં રહે છે. એટલે આ મંત્રીઓએ રાજાને કાન ભંભેર્યા કે મહારાજ, તમે બહુ વખાણ કરો છો ને ગોવાળના, પણ ચાલો અમારી સાથે, અમે તમને બતાવીએ કે એ ક્યાં જાય છે અને શું કામ એ ઝૂંપડીમાં જાય છે. એટલે મહારાજે કહ્યું કે હું એક રાજા છું, મારી નજર ક્યારે ધોકો ના ખાય, છતાં પણ તમે કહો છો એટલે હું આવું. રાજા અને મંત્રીઓ જોવા માટે જાય છે. પેલો ગોવાળ ઓરડીમાં ગયો અને દરવાજો બંધ કરી દીધો. એટલે મંત્રીઓએ કહ્યું કે મહારાજ, હવે દરવાજાની તિરાડમાંથી ડોકાવ અને જોવો કે અંદર શું થઈ રહ્યું છે. એટલે મહારાજાએ કહ્યું કે હું એક રાજા છું, હું ડોકાવ નહીં, દરવાજો તોડી નાખો. મંત્રીએ દરવાજો તોડ્યો એટલે ગોવાળ ડરી ગયો. ગોવાળ કહે છે કે મહારાજ, બાપુ. ત્યાં મહારાજ તેને બોલતા અટકાવે છે કે ના બેટા, ખાલી ઊભો રહે. અને પછી મંત્રીઓને કહ્યું કે ઓરડી તપાસ કરી લો. સાહેબ, ઓરડીમાં કંઈ પણ નહોતું, ફક્ત એક ખૂણામાં એક નાની એવી પોટલી અને એક લાકડી પડી હતી. તેમજ એ ઓરડીમાં એક અરીસો હતો. રાજા મંત્રીઓને કહે છે કે જોઈ લો, તપાસ કરી લો. મંત્રીઓએ ઓરડી તપાસ કરીને કહ્યું કે મહારાજ, માફ કરજો, ઓરડીમાં કંઈ પણ નથી. પછી રાજાએ ગોવાળને પૂછ્યું કે બેટા, તું અહીં કેમ આવે છે? એટલે ગોવાળે જવાબ આપતા કહ્યું કે મહારાજ, અહીં મને જ્યારે સમય મળે ને ત્યારે હું આવું છું. તમે જ્યારે મને અહીં લાવ્યા ત્યારે હું જે કપડાં પહેરીને આવ્યો હતો એ કપડાની આ પોટલી અહીંયા છે. આ કપડાં તો તમે પહેરાવ્યા છે, પણ હું જે કપડાં પહેરીને આવ્યો હતો એ આ પોટલીમાં છે. સાહેબ સાંભળજો કે ગોવાળ રાજાને કહે છે કે મહારાજ, જ્યારે મને સમય મળે ત્યારે હું અહીં આવું છું અને તમે પહેરાવેલા કપડાને હું અહીં ઉતારી દઉં છું અને મારા મૂળ કપડાં પહેરીને હું જે લાકડીથી ગાયો ચરાવતો હતો ને એ લાકડીને ટેકે અરીસા સામે ઊભો રહું છું અને અરીસા સામે ઊભો રહીને મને ને મને એમ કહું છું કે બેટા, ભૂલી ના જતો હો, તું મૂળ તો આ જ હતો, આ તો ભગવાનની કૃપા થઈ અને તને રાજા મળ્યા છે. શું વાત કરી ગોવાળે હે કે જોજે હો, ભૂલી ના જતો, મૂળ તો તું આ જ હતો.
એટલે કહેવાનો અર્થ કે તમે ભલે ગમે એટલી મોટી પોસ્ટ પર આવી જાઓ, પણ તમે ભૂતકાળમાં શું હતા એ હંમેશા યાદ રાખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.